નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. મિત્રો, આપણી દુકાનનું નામ છે Hindustan Agro Seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તો મિત્રો આજે તારીખ થઈ છે 5/10/2024. આપણે ગઈકાલે એક વીડિયો દ્વારા આપણને માહિતી આપી હતી કે ડુંગળીના પાકમાં જે અત્યારે જે છે બાફીઓ જે છે કે વાયરસ જે છે એ પ્રકારની તકલીફો ઘણા બધા પ્લોટની અંદર જોવા મળી રહી છે. દિવસે ને દિવસે એમાં વધારો જોવા મળી રહ્યો છે. તો એના જે ઈલાજ માટે, એના નિયંત્રણ માટે આપણે શું પગલાં લેશો, તો એના માટે આજે આપણે ચોક્કસ વીડિયો દ્વારા માહિતી આપીએ. તમને મેં કાલે થોડુંક જણાવ્યું હતું, પણ આજે હું તમને બતાવીને માહિતી આપીશ કે જેથી કરીને તમે તમારા નજીકના સેન્ટરમાંથી મેળવી અને જે છે આ પરિસ્થિતિ આવી ગઈ હોય તો એમાં સંપૂર્ણપણે નિયંત્રણ મેળવી શકો છો. મિત્રો, તો તમારે શું કરવાનું છે? જમીનની અંદર આપી દેવાનું છે. આપણે ગઈકાલે જ વાત કરી હતી, ધાનુકા કંપનીનું આવે છે કેલડાન 4G. આની અંદર આવે છે કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ આવે છે 4%, જે આવે છે 4G formulation આવે છે. ધાનુકા કંપનીનું આવે છે કેલડાન 4G. આનું પેકિંગ આવે છે 5 કિલોનું પેકિંગ આવે છે મિત્રો, એક એકર અઢી વીઘાનું માપ છે, બરાબર છે. તો આ મુજબ તમારે જમીનની અંદર આપી દેવાનું છે. ધૂળ છે, રેતી છે કે અન્ય કોઈ ખાતર સાથે મિક્સ કરીને પણ આપી શકો છો ધાનુકાનું કેલડાન મિત્રો, બરાબર છે. હવે ત્યારબાદ તમને વાત કરું તો સિજન્ટાનું આવે છે વર્ટિકો, સિજન્ટાનું આવે છે વર્ટાકો આવે છે. આનું પણ તમે જોવો છો એક એકરની અંદર માપ છે, 2.5 કિલોની આ બેગ આવશે. આની અંદર પણ સંપૂર્ણ કૃમિ માટે જે જમીનજન્ય જે જીવાત છે આના રિઝલ્ટ પણ તમને ક્યાંય ને ક્યાંય ડુંગળીના જે બાફિયાના જેને પ્રશ્ન છે એમ આના રિઝલ્ટ જમીનમાં આપવાથી ખૂબ સારા મળશે. 2.5 કિલોની બેગ આવશે, અઢી વીઘામાં થશે. વીકે એક વીઘાની અંદર 1 કિલોનો આનો ડોઝ છે. તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. તો સિજન્ટાનું જે છે વર્ટાકો, આનો તમે ડોઝ કરી જમીનમાં રેતી અથવા ધૂળ અથવા અન્ય કોઈ ખાતર સાથે મિક્સ કરીને આ પણ તમે ચોક્કસથી મિત્રો આપી શકો છો, બરાબર. હવે આ વાત થઈ જમીનમાં જે બાફિયા માટેની, બાફિયા માટે આ બરાબર. પછી 50% કારા ઓલો આપે છે, કાર્ટેપ આવે છે, કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ, એ પણ તમે વીઘે 100 થી 150 ગ્રામ એ તમે પાણી સાથે પાઈ શકો છો, બરાબર મિત્રો. હવે ઉપર અત્યારે થ્રીપ્સ, કથીરી અને ઈયળના પ્રશ્ન પણ ખૂબ હેવી એટેક અત્યારે મરચીની અંદર આવી ગયા છે. તો તમારે એમાં વાપરી દેવાનું છે સિજન્ટાનું ઇવિસેન્ટ. આ વાપરવાથી તમારે થ્રીપ્સ છે, કથીરી છે અને ઈયળમાં સંપૂર્ણ રિઝલ્ટ તમને મળી રહેશે મિત્રો. ત્યારબાદ તમારે વાપરી દેવાનું છે પોલિશ. ઘરડા કેમિકલનું આવે છે પોલિશ. ઇવિસેન્ટ ન વાપરવું હોય, ન મળતું હોય તો તમે પોલિશ પણ વાપરી શકો છો. આની અંદર ચૂસિયા પ્રકારની જીવાતો છે, થ્રીપ્સ છે, કથીરી છે, આમાં રિઝલ્ટ સારા મળશે. ઈયળમાં આમાં રિઝલ્ટ નહીં મળે તો ઈયળમાં તમારે સાથે કોરાજન એડ કરી દેવાનું છે અથવા પ્રોબ્લેમ છે કોઈ બીજા કન્ટેન. અત્યારે ઈયળનો એટેક પણ ખૂબ હેવી જોવા મળી રહ્યો છે ડુંગળીની અંદર, તો તમે આ પણ વાપરી શકો છો અને જે છે ઇવિસેન્ટ પણ વાપરી શકો છો મિત્રો. હવે વાત કરીએ ફૂગનાશકની. સાથે ફૂગનાશક શું વાપરવું?
તો વાયરસજન્ય જે અત્યારે જે પરિસ્થિતિ છે, જે વણાઈ જાય છે, જલેબી આકાર જે થઈ જાય છે, ગુચરા જેવું થઈ નીચે બેસી જાય છે, તો એના માટે જે છે સુમિટોમોનું આવે છે, સુમિટોમો કેમિકલનું આવે છે ઓર્મી. આની અંદર ટેકનિકલ આવે છે વેલિડામાઇસિન આવે છે 5% અને ટેબુકોનાઝોલ આવે છે 15% એસસી ફોર્મ્યુલેશનમાં, ઘાટું જે રગડો આપણે કહીએ, બરાબર. સુમિટોમોનું આવે છે ઓર્મી. તમે નજીકથી તમને બતાવવાની કોશિશ કરીશ મિત્રો, તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. સુમિટોમો કેમિકલ્સનું આવે છે ઓર્મી. પંપે 35થી 40 ml નો ડોઝ છે. આના રિઝલ્ટ પણ જે છે એ તમને વાયરસ જન્ય કોઈ પણ પાક હોય, તમે મરચી છે, ડુંગળી છે, આ પ્રકારના જે પાક છે એની અંદર તમે વાપરી શકો છો સુમિટોમોનું ઓર્મી, બરાબર. ત્યારબાદ આવે છે બાયર કંપનીનું જે આવે છે અસરબો. આ પ્રોડક્ટ જે છે એ વાયરસ માટે જે છે લેવલ ક્લેમ પ્રોડક્ટ છે એમ કહીએ તો. પંપે 12 ml નો ડોઝ છે, બાયર કંપનીનો આવે છે, મળી જશે બધા વિસ્તારમાં. આના રિઝલ્ટ સંપૂર્ણ રિઝલ્ટ કમ્પ્લીટ છે, કેમ કે ડુંગળીની અંદર વાયરસ માટેનો આનો લેબલ ક્લેમ છે, તો તમે આ પણ વાપરી અને જે છે એ તમારા પાકને બચાવી શકો છો. બાયર કંપનીનો આવે છે અસરબો. નામ યાદ રાખી લેજો અસરબો, તમે સ્ક્રીનશોટ પાડી લેજો, તમારા નજીકના સેન્ટરમાંથી મેળવી. પંપે 12 ml નો ડોઝ છે. પંપ ઓછા કરતા હોય તો 15 ml નાખજો. એક વીઘાની અંદર 3થી 4 પંપ કરતા હોય તો 12 ml નો ડોઝ છે. વીઘે બે જ પંપ છાંટો છો તો 15 ml ના ડોઝથી અસરબો જે છે એ તમારે ડુંગળીના પાકની અંદર વાપરી દેવાનો છે, જેથી કરીને ફૂગજન્ય જે તકલીફ જે છે વાયરસની એમાં ખૂબ સારા પરિણામ તમને મળશે મિત્રો, બરાબર છે. ત્યારબાદ તમે મેટાલેક્ઝિલ મેન્કોજેબ વાપરી શકો છો. એની સાથે તમારે વેલિડામાઇસિન ચોક્કસથી વાપરવું. વેલિડામાઇસિન જે છે એ તમારા વાયરસ આગળ ફેલાતો અટકાવે છે. એન્ટીબાયોટિક જે વાયરસ માં આના પણ ખૂબ સારા પરિણામ મળે છે. કોઈ પણ કંપનીનું લઈ લેવાનું, ધાનુકાનું છે, સિગ્માર, આ રીતે કોઈ પણ કંપનીનું જે છે વેલિડા લઈ અને સાથે તમારે બીજું ગમે ફૂગનાશક સાથે મેટાલેક્ઝિલ મેન્કોજેબ છે અથવા સાપ છે અથવા થાયોફેનેટ મિથેલ છે, કોઈ પણ તમે વાપરતા હોય તો એની સાથે તમારે વેલિડા લઈ લેવાનું છે. પણ આ જે વાપરો છો તમે ઓર્મી, તો આમાં આની અંદર વેલિડા આવી જ જાય છે, તો આની સાથે વેલિડા નાખવાની જરૂર નથી. આની સાથે વેલિડા અને ટેબુકોનાઝોલ આવી જાય છે. બીજા કન્ટેન્ટ તમે વાપરવા માંગતા હોય મેટાલેક્ઝિલ કે મેન્કોજેબ છે, તો એની સાથે તમારે વેલિડા આપવું જરૂરી છે મિત્રો. પછી જે આપણે અસરબો બતાવ્યો આની સાથે પણ વેલિડા આપવાની કાંઈ જરૂર નથી, કેમ કે એક પ્રોડક્ટમાં ખૂબ સારા પરિણામ તમને મળી રહેશે. 12 ml થી તમે જે ડુંગળીના પાકમાં જે છે એ તમે અત્યારે આ મુજબનો છંટકાવ કરી અને વાપરી શકો છો. હવે આગળના વિડીયોમાં આપણે માહિતી આપશું મિત્રો કે કપાસની અંદર એડવાન્સમાં અત્યારે થ્રિપ્સ કથીરીના તો હેવી એટેક ચાલી જ રહ્યા છે, એની અંદર નિયંત્રણ તો ઘણા બધા મિત્રોને મળી ગયું છે. હવે જે છે એ ચાપુ ખરતું અટકવાના આપણે પ્રયત્નો કરવાના છે. ચાપુ અત્યારે કુદરતી રીતે ફ્લાવરિંગ જે છે એ પુષ્કળ બધા પાકમાં લાગ્યું છે. આપણે અગાઉના વિડીયોમાં પણ માહિતી આપી છે કે કઈ પ્રકારની જે છે ટ્રીટમેન્ટ કરવી. હજી આગળના વિડીયોમાં પણ આપશું કે સારું ફૂગનાશક અને સારું મિક્સ માઇક્રોન્યુટ્રન કયું આપશું, જેના થકી જે આપણો ફ્લાવરિંગ સંપૂર્ણપણે લાગી ગયું છે, ડ્રોપિંગ થતા અટકે અને જે છે આવનારા જે સમયમાં ગુલાબી ઈયળનો જે સમય હવે દિવસે ને દિવસે નજીક આવી રહ્યો છે, તો એડવાન્સમાં આપણે ગુલાબી ઈયળમાં શું દવાનો છંટકાવ કરશું? તો દાખલા તરીકે આપણે ફૂગનાશક અને માઇક્રોન્યુટ્રનનો છંટકાવ કરવો છે નોર્મલ, તો એની સાથે ગુલાબી ઈયળની દવા એડ કરી દેવી ખૂબ જ જરૂરી છે, કેમ કે હવે આવનારા દિવસોમાં ગુલાબી ઈયળનો પ્રકોપ ધીમે ધીમે આગળ વધતો રહેશે. કોઈ એનું સંપૂર્ણ સચોટ નિયંત્રણ નથી, પણ તમે કોઈ પણ ઈયળની દવા નાખી હશે તો તમારે જે છે એ તમને 60થી 70% સુધીનું એમની અંદર તમને રિઝલ્ટ ચોક્કસથી મળતું હોય છે મિત્રો. તો આ રીતે આપણે આગળના વિડીયોમાં આપણે માહિતી આપશું કે કયું આપણે ફૂગનાશક વાપરશું અને કયો માઇક્રોન્યુટ્રનનો ગ્રેડ આપશું, જેથી કરીને જે આપણો પાક છે એ હવે લાલાશ પડતો અટકી શકે અને જે છે છોડ પીળો પડીને સુકાઈ જતો હોય, ખાખરી જતો હોય, એ અટકાવી શકાય. એના માટે આપણે શું કરવું, શું પગલાં લેશું એના વિશે આપણે આવતીકાલે અથવા કાલ તો રવિવાર છે એટલે રજાનો દિવસ હશે, પરમ દિવસે સોમવારે વિડીયો દ્વારા આપણે ચોક્કસથી માહિતી આપશું. આવતીકાલે આપણે એક રેનોની ડીલર મિટિંગ જે વાર્ષિક થતી હોય, રેનો કંપની જે રેનો જીનેટિક આવે છે દાણાની બિયારણની કંપની, એની મુલાકાતે જવાના છીએ. તો ત્યાં પણ આપણે શક્ય હશે, ટાઈમની અનુકૂળતા હશે તો આપણે વિડીયો દ્વારા માહિતી આપશું. કંપની ઘણી બધી નવી નવી જે છે વેરાયટીઓ આપણી સામે લઈ આવતી હોય છે. મગફળી છે, તુવેર છે, મગ છે, અડદ છે, બધી પ્રકારની વેરાયટી બનાવે છે. તો ચોક્કસથી સમય હશે અને શક્ય હશે તો આપણે એનો વિડીયો પણ બનાવીને જે છે આપણા ખેડૂતો સુધી ચોક્કસથી પહોંચાડશું. મિત્રો, રજા આપશો મને. જય જવાન, જય કિસાન. અને જે કોઈ મિત્રને ન સમજે આમાં ડુંગળીને કે કાંઈ એવો પ્રશ્ન થાય તો તમે ચોક્કસથી મને ફોન કરી શકો છો. સવારના એમ કે 9 વાગ્યાથી લગાડીને સાંજના 7 વાગ્યા સુધીમાં તમે મને ચોક્કસથી ફોન કરી અને ન સમજાતું હોય તો એ પ્રોડક્ટ વિશેની કે કોઈ પણ વસ્તુ વિશેની તમે મને મારી પાસેથી માહિતી મેળવી શકો છો. મિત્રો, ખેડૂતના હિતને લઈ અને આપણે જે વિડીયોની શરૂઆત કરી છે અને અંત સુધી આપણે જે છે વિડીયો એ પ્રકારના જ બનાવશું કે જેમાં માત્ર ખેડૂતોનો જ ફાયદો થતો હોય. વેપારી લોકો તો બે પૈસા કમાવાના છે, તો બધી પ્રોડક્ટમાંથી કમાવાના છે, એ કોઈ પ્રશ્ન નથી, પણ ખેડૂતોને વધારે પડતો ફાયદો થાય, ઉત્પાદનમાં ક્યાંય ને ક્યાંય દિવસે ને દિવસે વધારો જોવા મળે ખેડૂતોને, આવા હેતુથી આપણે વિડીયો બનાવી છે, આવી પ્રોડક્ટના વિડીયો બનાવી છે. કોઈ એડવર્ટાઈઝ માટે વિડીયો નથી બનાવતા મિત્રો. એટલે ચોક્કસથી તમે વાપરી અને અનુભવ કરીને આપણા પાકનું સારું ઉત્પાદન મળે આવા હેતુથી તમે જે છે આ વસ્તુ બધી ઉપયોગ કરજો, આવી મારી ભલામણ છે. રજા આપશો મને. જય જવાન, જય કિસાન મિત્રો.